ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
પોર સ્થિત ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ મટીરીયલમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરી મચી જવા પામી હતી. ફાયર ટીમે પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. Vadodara ના પોર સ્થિત ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ મટીરીયલમાં અચાનક આગ ભભૂકી ઉઠતા અફરાતફરી સાથે ભારે દોડધામ મચી જવા પામી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર પોર જીઆઈડીસીના પ્લોટ ત્રણસો પંચાણું ભાગ્યા એક માલિક ચીફ ઓફિસર નોટિફાઈડ એરિયા પોર જીઆઈડીસી પોર રમનગામડીની જગ્યામાં ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ મટીરીયલમાં અગમ્ય કારણોસર આગ ભભૂકી ઉઠી હતી. આગના પગલે ધુમાડાના ગોટેગોટા આકાશમાં ચડતા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. ઘટનાની જાણ કરજણ ફાયર વિભાગને થતાં ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચીને આગ પર પાણીનો સતત મારો ચલાવી અંદાજિત ચાર કલાકની ભારે જહેમત બાદ કરજણ ફાયર વિભાગ દ્વારા આગ ઉપર કાબૂ મેળવાયો હતો. સદનસીબે જાનહાનિ ટળી જતા લોકોએ હાશકારો અનુભવ્યો હતો. આગની ઘટનામાં કેટલું નુકસાન થયું તે જાણવા મળ્યું નથી. Yakub Patel, કરજણ.